નમસ્કાર, જય માતાજી, રામ રામ. આવનારું નવું વર્ષ, દીપાવલી અને નૂતન વર્ષ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, આગામી સમયમાં આપ સૌ વિકાસની કેડી પર આગળ વધો, ખૂબ સફળ થાઓ, આપના જીવનમાં હરેક ક્ષેત્રે પ્રગતિ થાય, તમારું આરોગ્ય સારું રહે અને સૌ સ્નેહીજનો અને કુટુંબીજનોને મારા રામ રામ, સૌ જનતાને મારા રામ રામ. ભારત દેશ જ્યારે અગ્રેસર જઈ રહ્યો હોય અને ભારત દેશનો વિકાસ થઈ રહ્યો હોય ત્યારે એ વિકાસની હરોળમાં આપણે આદરણીય સનાતન પ્રેમી એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં આગળ વધી એમને સહકાર આપીએ, એ જ અભ્યર્થના સાથે જય ભારત, જય સનાતન, જય ગુરુદેવ.